જંબુસર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે મહારેલી યોજાઈ, પુષ્પમાળા અર્પણ કરાઈ. ભારત દેશના બંધારણીય ઘડવૈયા અને ભારત રત્ન તથા સિમ્બોલ ઓફ નોલેજ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે દલિત એકતા મંચ જંબુસર દ્વારા મહારેલીનું ભવ્ય આયોજન આંબેડકર મહોલ્લાથી કરાયું હતું, જેમાં પ્રભુદાસ મકવાણા, વલ્લભભાઈ રોહિત સહિત ઉપસ્થિત રહ્યા હતા. મહારેલી આંબેડકર મહોલ્લાથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી કોઠ દરવાજા ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કરાયા હતા અને તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે પ્રતિમાને અગ્રણીઓ દ્વારા પુષ્પમાળા અર્પણ કરાઈ બાબા સાહેબ અમર રહોના નારા રાજમાર્ગો પર ગુંજતા હતા. મહારેલી તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે સભાના રૂપમાં ફેરવાઈ હતી ને ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પણ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મજયંતિ સમરસતા દિન નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય ડીજે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કમલેશભાઈ પરમાર, મહામંત્રી દિલીપભાઈ વાઘેલા, શહેર પ્રમુખ શિવપ્રસાદ જાંબુ, મહામંત્રી બળવંતસિંહ પડિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને કોટબારણા તથા તાલુકા પંચાયત પટાંગણમાં ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું. નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી અને ભારત દેશના નાગરિક હોવાનું મા ભારતીના વીર સપૂતના ચરણોમાં ઋણ અદા કર્યું હતું.
ભારતીય બંધારણના ઘડવૈયા, ભારત રત્ન અને આ દેશના નહીં પણ સમગ્ર વિશ્વના નેતા એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની આજે સમગ્ર દેશની અંદર ઉજવણી થઈ રહી છે, ત્યારે જંબુસરમાં પણ રેલી કાઢીને રાજમાર્ગો પર ફરીને સમગ્ર સમાજના લોકોએ બાબા સાહેબને વધાવ્યા છે, આનંદ વ્યક્ત કર્યો છે. એની ઉજવણી ખૂબ સારી રીતે કરવામાં આવી છે. બાબા સાહેબે આપેલા સિદ્ધાંતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને હક્કો માટે સંઘર્ષ કરો, આ નારો અમે પ્રજા વચ્ચે ગુંજતો કર્યો છે. બાબા સાહેબના પગલે એમના અધૂરા કાર્યોને પૂરા કરવા સમાજ કટિબદ્ધ બને એ જ આ સમયની માંગ છે.